સંબંધ ભલે ગમે તેટલા ખરાબ હોય, તેને તોડી ન નાખો, કારણ કે પાણી જો ગંદુ હોય તો તે તરસ નહીં છીપાવી શકે, પરંતુ આગ ઓલવવાના કામમાં જરૂર આવશે. ગમે તેવી કઠણ છાતીવાળો લોખંડી મનોબળ ધરાવતો બાપ પણ બે જગ્યાએ ઢીલો ઢસ થઈ જાય છે. એક તો દીકરી ઘર છોડે ત્યારે અને બીજું દીકરો તરછોડે ત્યારે. એક નાનકડી કીડી તમારા પગમાં ચટકો ભરી શકે છે, પરંતુ તમે કીડીના પગને કરડી નહીં શકતા. એટલા માટે જીવનમાં કોઈને ક્યારેય નકામા ન ગણો, કારણ કે તે એ કરી શકે છે જે તમે નથી કરી શકતા. જ્યારે તમે તકલીફમાં હોય ત્યારે ખંભે હાથ મૂકનારને જ મિત્ર બનાવજો સાહેબ, બાકી તસવીરમાં તો સૌ કોઈ હસતા મોઢે સાથ આપે છે. કોઈના કામ જોઈને બેકાર કે મૂર્ખ ન સમજો સાહેબ, કારણ કે તેની એ સ્થિતિ કોઈ પરિસ્થિતિને કારણે પણ હોઈ શકે છે. યાદ રાખજો સાહેબ, મા બાપને પારકાના ત્રાસ કરતાં દીકરાઓના ત્રાસ વધુ પીડા આપે છે. અમુક લોકો જે બાજુ પવન ફૂંકાય તે બાજુ ઉડવા લાગે છે અને અસલમાં આ કામ કચરાનું છે, સમજાય તેને સલામ. કોઈનો આત્મા તમારા ભરોસે હૂંફ અનુભવે તેનું નામ જ કર્મ. મોટી મોટી હસ્તીઓ કરતાં તમારી સાથે હસતી એક વ્યક્તિ વધારે મહત્વની હોય છે સાહેબ. 5 કરોડ રૂપિયાનો ચેક લખવા માટે 5 રૂપિયાની પેનની પણ જરૂર પડે છે સાહેબ. એટલે ક્યારેય કોઈની સ્થિતિ અને દેખાવ જોઈને બેકાર ન સમજવા જોઈએ. જે લોકોને આપણી કિંમત ના હોય એ લોકો સાથે બેસવા કરતાં એકલા ઊભું રહેવું સારું. વફાદાર વ્યક્તિ ટોળામાં નહીં, એકલો જોવા મળે છે. બદલો લેવાની ત્રેવડ હોવા છતાં માફ કરવું એ સારું છે અને શ્રેષ્ઠ હોવા છતાં સામાન્ય રહેવું એ શ્રેષ્ઠ છે. જો કોઈ પૂછે કે જિંદગીમાં શું મળ્યું ને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું ક્યારેય હતું જ નહીં અને જે મળ્યું છે તે ઉપરવાળાની મહેરબાની છે. તમે એ વ્યક્તિને ક્યારેય નથી હરાવી શકવાના સાહેબ, કે જે ક્યારેય હાર નથી માનતો. સાહેબ, આનંદ વેચાતો કે વસિયતમાં નથી મળતો, એને તો ખુદ વાવીને પળે પળ લણવાનો હોય છે.
તમારા ઉપર ખરાબ સમય આવે તો ખુશ રહેવું, કારણ કે ખુદા એની જ પરીક્ષા લે છે જેને તે પસંદ છે. સાહેબ, એટલા ભલા અને એટલા સીધા પણ ન બનવું જોઈએ કે લોકો લૂંટીને ખાઈ જાય. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિઓનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે સાહેબ. કાંટાનો દોષ નથી સાહેબ, એ કંઈ ફક્ત વાગી જાય એ માટે નથી. ઉગતા તમે એના ઉપર પગ મૂકો છો ત્યારે જ એ વાગે છે. બધા કહેતા હતા કે કામ પડે ત્યારે યાદ કરજો, પરંતુ જ્યારે કામ પડ્યું ત્યારે તો બધા જ કામમાં જ હતા સાહેબ. મિત્રો, દરરોજ આવા સુંદર ગુજરાતી સુવિચાર વીડિયો જોવા માટે મારી ચેનલ ગુજરાતી સુવિચાર બુકને સબસ્ક્રાઈબ કરો.